આ બાજુ હિમાલયમાં વારંવાર ભગવાન શંકર આવે છે. હવે દીકરી અંબા મા પાર્વતીને હિમાલય નારદજીએ ચોખ્ખું કહી દીધું કે દીકરા, આ રીતે બેઠા બેઠા ભગવાન તારે આંગણે નહીં આવે. ભલે સિંહ જંગલનો રાજા કહેવાય, પણ સામેથી એના મોઢામાં શિકાર ન આવે. બેટા, જંગલના રાજાએ પણ દોડવું પડે ને પરસેવો પાડવો પડે છે. એમ હે દીકરા, હે ભવાની, હે જગદંબિકા, ન સિદ્ધ્યંતી ક્રિયા કાપી સર્વેષામ સદગુરુ વિના. મયા શ્રુતા પુરા સત્યમ શ્રુતિરેષા સદા.
સનાતની.
સનાતન સત્ય છે દેવી. કોઈ પણ ક્રિયામાં તમારે સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો તમારે ક્રિયાના વિશિષ્ટ વ્યક્તિને શરણાગત થવું પડે છે. અર્થાત દેવી, તમારે ગુરુ બનાવવા જોઈએ. ન સિદ્ધ્યંતી ક્રિયા કાપી સર્વેષામ સદગુરુ બિના. અને જેના જીવનમાં ગુરુ નથી એને નુગરો કહ્યો છે. યોગ્ય પાત્ર સામે આવી જાય તો ગુરુ તરીકે સ્વીકાર કરો. જીવંત વ્યક્તિમાં ન સમજાય તો વંદે વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકર રૂપિણો યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે. બોધરૂપી શંકર ભગવાનને મારા પ્રણામ છે. અહીંયા સીધું કીધું કે દેવી, ગુરુ કરો અને તપ કરો. ન સિદ્ધ્યંતી ક્રિયા કાપી. તમને સિદ્ધિ જોઈએ છે ને, શંકર સાથે લગ્ન કરવું છે, તો કે હા, એમનેમ નહીં થાય, તપ કરો. તપ કરવું પડશે. તપ કર્યા વગર કોઈને કાંઈ મળતું નથી. આ સંસારમાં, જીવનમાં અને વાસ્તવિક જીવનમાં આજે પણ જો આપણે કંઈક મેળવવું હશે તો તપવું પડશે સાહેબ. જે પણ કામ કરતા હોય એમાં નિષ્ઠાપૂર્વક પરિશ્રમ કરવો પડશે. કોઈ પણ ક્રિયા નિષ્ઠા અને શુદ્ધ બુદ્ધિથી કરવામાં આવે એને તપ કહેવાય છે. વેપારી એના વેપારમાં સિદ્ધ થવા માટે એનું તપ કરવું પડશે. જે જે ક્રિયા આત્મસાત કરવી હશે એ ક્રિયા માટે એની સાધના કરવી પડશે.